અમરેલી ખાતે યોજાયો ગરીબ કલ્યાણ મેળો બે હજાર ચોવીસ. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની ગરિમામય વર્ચ્યુઅલ પરિસ્થિતિમાં સાંસદ શ્રી ભરતભાઈ સુતરિયાના અધ્યક્ષ સ્થાને યોજાયો ગરીબ કલ્યાણ મેળો. ગરીબ કલ્યાણ મેળામાં અમરેલી જિલ્લાના બે હજાર ઓગણપચાસ લાભાર્થીઓને રૂપિયા ત્રણ કરોડ ઉપરાંતની સાધન સહાય અર્પણ કરવામાં આવી. આ કાર્યક્રમમાં અમરેલી નગરપાલિકાના પ્રમુખ શ્રી બિપિનભાઈ લીંબાણી, જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ શ્રી સુરેશભાઈ પાથર, જિલ્લા વિકાસ અધિકારી શ્રી પરિમલ પંડ્યા, નિવાસી અધિકારી કલેક્ટર શ્રી દિલીપસિંહ ગોહિલ તેમજ રાજુલા સાવરકુંડલાના પ્રાંત અધિકારી શ્રીઓ, મામલતદારશ્રીઓ અને તાલુકા વિકાસ અધિકારી શ્રીઓ ઉપસ્થિત રહે.